ઓહો હો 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 હો, કાલ કોઈ વાવાઝોડું આવ્યું તું અને મારે તો લેબડો એ ચેવડો મોટો થયો બોળ આગળ. હવે મારું બેટું ડોશી કાલ કહેતી હતી કે પેલો લેબડો આપણો ચેવડો મોટો થયો કે કાપી નાખતા હોય તો, અને કે નહીં ચોક કે તમે નેચા ઊંઘ્યા છો અને વાવાઝોડું આવે ને ચોક ડાળું બાળું પડે તો તમે તો પતી જહો. ના પણ મારું બેટું એક વાત, એની વાત તો સાચી હ. ડોશીને થોડી ઘણી તો મારી તો ચિંતા તો થાય, પણ ના આ તો કાપી જ નાખું જઈને હોરી જ નાખું, એટલે વાવાઝોડું આવે ને તો વાંધો ના આવે. હ પણ હવે ઘેરથી કઈ તો હેડો કે હું જઉં લેબડો હોરવા, પણ લેબડા પર ચડે કો તો હું તો નહીં લે. હવે કોઈક ભેગું થાય ને રસ્તામાં તો સારું. હ મને જવા તો દે, કોઈક ભેગું થાય ને તો કપાઈ દેવડાવું, નકર જાતે પછી હોરવો તો પડશે જ. આ મથુરભા
હું છે હા ગયા
તો કઈ હેડે? હમ તા તો આમ તો કઈ એટલે હું આખી જિંદગી પીવામાં પીવામાં પટી જાવ યાર.
પીવા. શું કરવાનું ત્યાં હવે?
હા તમ છોકરો નહીં પહેરાવાનો યાર એવું?
હવે કરવાનું પણ છે તો છોકરો તો પરણવાના ટાઈમે.
અને હું કહેતો હતો કે આપણો પેલો મારો બોરા કે લેબડો નહીં, લેબડો હોળાબો યાર.
હા હા હા, તે લેબડો હોરા એમાં તો કોઈની પરમિશન લેવાના આવે?
ઓહો
લે જા તું, મારી પરમિશન ફૂલ હતું તા હોરી ના.
એ કાચંડા એ બોલ, મારો લેબડો મારો તો હું તારી પરમિશન કા લઉં લે?
એ દારૂડિયો સમજીને કાચેન્ડો કાચેન્ડો ના કરી.
હા એ બધી વાત જવા દે.
માર મન કેટલું ગમો
આ હોળી તો મને તો મને ખબર છે એટલું છે. હું કહેતો હતો એ લેબડો આપણો હોળી આલજે આજે.
તા હું હોરી આવે.
ઓહો ઓહો
અલે આ તારી આ જણીયો કાઢ્યો હવે હાથમાં આવ્યો. હ અને નેતો ભાવ તો કેવો જ નહીં. હેડો બા, લેબડો તો આલું અઢીસો રૂપિયા થાય.
હા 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 હું અઢીસો રૂપિયા? એ એટલા બધા ના ભાઈ યાર, અઢીસો રૂપિયા
તો કેટલા થાય?
સો રૂપિયા આલું.
સો રૂપિયા?
હા
દારૂડિયા સમજ કે સસ્તા મત સમજના. મેં તો ચલા.
એ ઉભા રાખ યાર, કોમ છે.
બોલો.
અલ્યા તારી આ તો કેમ હું અઢીસો રૂપિયા લઉં? અલે ભાઈ એ વાત સાચી, સો રૂપિયા તો અત્યારે કોણ હોળી આલે? ઓના ના હોય તો દોઢસો કહેવા દે. હું કહેતો તો દોઢસો રૂપિયા આલું ચાલ.
હા, દોઢસો નહીં, છેલ્લે છેલ્લે તમે આપવા ને તો બસો રૂપિયા આપી દો.
અલે બરોબર હે યાર, હવે દોઢસો હોળી નાખો કઈ યાર.
દોઢસો?
હા
અલ્યા તારી અમે રાતે પીવાના કુચિયા હતા પી લીધો, પણ રાતે તો નહીં. દોઢસો દોઢસો જતું રહ્યા દે. હું કહું દોઢસો રૂપિયા કશું હતું નહીં.
હા હોવે અત્યારે હોરવાનું હો.
હા લે સોરી નાખો.
લેબડા ભાઈ પડશે જ નહીં ને.
હમ લેબડા પછી નહીં પડવું યાર.
હા આ તો ટોટીઓ બોટીઓ ભાઈ જાત યાર, મારા ઉપાધિ આવે ઘેર પછી.
ના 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 હેડો.
ચાલો અરે ફળો ના લે શીખા હેડો લે. તાન ખબર નહીં પડતી.
બે જીગરી જીગરી યારો ચો હેડે.
હા, અરે મારે પેલું કાલ વાવાઝોડું હતું આ યાર, તો મારે પેલું બોર નહીં એક જેવડો મોટો લેબડો થયો, લેબડો હોરો.
હા ઓ
એટલે એ હલકો રે કે યાર.
અરે આ તો આવું કરશે તે, આવું કરશે.
હા
ઓય મોટો ભાઈ વાત કરજે, લેબડો મારા હોરવાનો.
આડે વળી વળશે લેબડો.
ઓ યાર હોરવાનું
મજૂરી પર જવું
અરે આમનું કોમ.
તાન.
અરે તમે ચલો તો સારું લેબડા ઉપર
અરે હું ચાલે તો નહીં એટલે તો એને કીધું તાન.
પાછો પડશે તો ભાજી જશે.
ના બાકી જાય કશું એ.
એટલે એ ભાજી જશે.
એટલે ના બાકી યાર. તમે તો યાર મોનતા નહીં.
એટલે મજૂરી પર જવું લે, કદી ના ભાગું.
ચમ? હા તો તમે તો હાર્યા તા
હું તો ખેતરમાં રાયડો જોવા જાઉં.
ચોખન.
રાયડો પેલા પહાડમાં ખેતરમાં નહીં આવ્યો મેં કેટલા જાઉં.
ઓ ઓ એવું.
ઓવા
અને લેણા તાન મારો એક દાડા નાખી દેજો, દસ રૂપિયા દે વાપરો.
હું દસ રૂપિયા હું તો ના આવું જોઈએ,
તાન ચમ ના આવે યાર,
પણ મદદ કરજો જ,
મારે જવાનું.
મદદ કરજો થોડી યાર.
મને મદદ કરજો.
અરે તમારા ભાઈ બંધ જીગરી કામ પડી યાર.
એને જીગરી તો આવે જ છે કે યાર, એને પૈસા આલવાના.
હા લેડા, હું તો ખેતરમાં બીડી પીધી, બીડી પાજો, બીડી પાવ કે યાર.
ખાની બીડી હેડવાન કરો, ખેતરમાં કોમ કરો, આબુ નહીં બીડી પીવી છે.
અરે આ ભાઈ બંધ નહીં હું
અલ્યા મારી જીગરી ભાઈ બને બીડી પાવે તને નહીં પાવ હેડ
જા પાઈ ના તાન લઈ જા ખેતરમાં જા.
મોનાલી યાર અને હેડવાન કરો. આઈ જા ચંદુ લેડી બીડી પીવા કોમ કરવું નહીં ને.
તાણ વળી ખબર જ પડતી નહીં મન તો પાય તું.
હમ તાન હા તને તો પઉ યાર તો ના પાડી હેડે.
હા મન તો
તું પેલા લેબડો હોય નાખ ને પણ તને બીડી બીડી બધું પઉ હેડ.
હા
એ મથુરભા તમે ઉપર ચડી જાઓ, હોડી ના હોડો અને હું નીચે ડાળો આબાદ નાખી દઉં.
આ હોરી નાખું. હા હાલ જ હાલ જ હાલ જ.
શું કીધું? જલ્દી કરો.
લા ધારી લા.
એટલે એવું લઈને ચડો યાર તાન તમે
એટલે યાર એ હાથમાં ફાવતું છે. હા હા ઓને ચોક ભરાઈ દઉં કેવું?
તો ઓછી બોતી ભરાય ના ના ભૂઈ પડશો.
ના ના એમ તો ના પડવું. જેણો બા, જેણો બા, એમ નમ તો ના પડું, ના પડું, ના પડું.
હવ કેમ ના પડો યાર? આ હોડજો તમે ફટફટ હેડજો.
હા એમ તો ન પડું જેણો બા. એટલે જેણો બા, એટલે આ તો બહુ જાડો જાડો.
હા જાડો ચિંતા
જેણો બા, લે આ દાડુ લઈ લ્યો.
જાઓ નાખો.
આટલા આવો, પેલું પડ્યું એર્યું લઈ લ્યો.
ચોકન પડ્યું લે આ પડ્યું.
એ પડ્યું ને.
એ મથુરભા, અરે ઉપર તો નાખો યાર.
હા એટલે આઈ ગયું છે. તમે
ના આવ્યો બગડું યાર.
તમે વેણો વાળી કરો ને ખાલી. એ પેલું બીજું પડ્યું,
આવ આવ યાર, ભરો યાર.
એ પડ્યું પડ્યું
તો ભર્યું?
એ પડ્યું.
એ લે ઉપર તો નાખો યાર. કેટલી વખત કહું યાર, ભરતા નહીં યાર.
એટલે પણ ન્યા તો આગળ એ પેલું પડ્યું લઈ લ્યો.
આ ભર હું લઈ લઉં.
એ પડ્યું,
તો ભર્યો?
એ પડ્યું, એ પડ્યું.
વાહ વાહ પડી પડી. અરે હું કરો લે, આખો નાખો કે યાર, તમે બગાડો યાર મને યાર, હું નહીં આવ્યો ઘેરથી.
આ પટી ગયો, કાપવા માંડે પાવ.
હું કાપા માંડ્યા યાર, જલ્દી કરો.
હા તમે વેણવાનું જોર રાખો.
પટી ગયો હોય તો કે નહીં નેચો તો.
પટી ગયો.
હા
આબા દો, આબા દો.
આ અરે હું કરે યાર, ફોટા વાંચી મને યાર.
આ આવ્યું, આવી લ્યો.
નાખતા હામું નાખો યાર.
લે જણબા, હુકો એ ધ્રો
હા હું કોઈ ચિંતા નહીં,
લઈ તો ઘેર બાળવા તો.
નાખો.
આય આવ્યું
લે પટી ગયો લે.
જણબા, લ્યો તા.
હા હા અલ્યા અરે કઈ નો ઉપરથી નાખ નાખ કરે. હવે આને મારે કોક દવા કરવી પડશે. અલે મથુરભા, અરે હું કહેતો તો તમે નેતા આવો, છોકરો નાસ્તો આલી ગયો, નાસ્તો કરીએ.
હા હા, નાસ્તા લઈ ગયો.
ઓહો
અલ્યા તો તો તમારા જેવા ભગવાન નહીં.
અરે આ તો નેતા હાલ જ ઉતરો જલ્દી
હાલ જ આવ્યો, હાલ જ. હા
ઉતરો યાર.
આ ઉતરું ઉતરું. લે આ ધોતી ભરાઈ ગઈ.
લાવો ધારીમાં ચોરી.
આ ધોતી લઈ લે જળબા.
હા
ઓયથી તો ઉતરા એવું ફાવે એવું નહીં.
અરે પડો ના લે, ના મરી જાવ લે.
ના લે, એમ તો તાકાત વધારે.
रुको जरा, सबर करो।
તાકાત તો તારે પી જાવ એટલે તાકાત ના હોય યાર.
આવ્યો ને.
હા જલ્દી આવજો ને, તો છોકરો નાસ્તો આલી છે સરી જાય. હા ખબર પડતી નહીં તને કઈ નહીં હે. હા ખબર નહીં પડતી. હા ઓ ઢુકુદા કઈ નહીં ઉપર મુદા લે કઈ કીધું લે કે દાડો પોડામ ના નાખે તો માનતું નહીં હમુડું.
એટલે પણ હું કરું યાર,
હું કરું તે કેટલા હોય બોચીમ ને બોચીમ મારતો અડીએ ફૂન ફૂ.
મારાથી જે થયું ભૂલ થઈ ગઈ.
ઓ ભૂલ થઈ જાય તને ખબર પડે આમ?
શું કરું?
ઓય ના આયેલો એક તો ઘેર થયો મસ્ત નહીં ના આવ્યો તો અને બગાડ્યો મને.
પણ કાઢ્યા ઘેર જાય પાવ નહીં લેવાનું હોય.
કાઢ્યા કાઢ્યા કરે પાછું હું વળી મજાકમાં કાઢું એટલે.
અ જણભા, ચમ બે લડો તમે તો?
હા અલ્યા ઉપર લેબડો કાપવા ચડાયો, હું ને તો ડાળો વેણો અને ઉપર ધેડા ધેડા ડાળો નાખો બોચી મેં તો આવીને તે લાવ કરી.
પણ તમે તો જીગરી એવું કા લડો?
હા અલ્યા જીકરી વાત સાચી પણ આવું તો ના કરાય કે યાર.
જીગરી નહીં એટલે મથુરભા આવું તો ના કરાય.
એટલે પણ આ કાર્ય માનતું નહીં.
તો હું માનતા નહીં રહ્યા.
એટલે એ નેચે એ દાડા વેળા ઉપરથી નાખું યાર, ઉપર પડે શું કરું?
પણ એમને તમારે જોઈ નાખવા પડે કે
પણ મને ઉપરથી કશું દેખાતું જ નતું.
એવું દેખાતું નથી. ઈવન વાંચ્યું હોય તો માથામાં કરવાનું.
કશું નહીં.
શું સરકારી એમ્બ્યુલન્સ બોલાવવાની હોય ભાઈ.
સરકારી આવત નહીં એમ્બ્યુલન્સ,
યાર હું ઘેરથી તો મસ્ત નહીં આવ્યો તો
હા બોલો, મને પીધેલો લાગે દારૂ.
તારું તો ભૂલ પી ગયા યાર. જોજો કોઈ ફોન હે કોણ એ કે યાર હું કાપી નાખું એટલે હું કાપી નાખ દીધા.
તો દારૂ પીને ઉપર ચરાવાય યાર તમારે પવન.
આમ ઊભા તો નાટક કરે મને ઉઠ.
અરે ઉભા તો ઉભા તો. અને તમે લડશો ને તમે બે જીગરી જામ ભાઈ આખા ગોમને ખબર હે.
જીગરી વાત સાચી હે પણ યાર આ આવું કરે એટલે યાર હું વળી યાર હું કોમ આલી તું એટલે
હા સીધા ઉભા રાખો તમે એવું ડોલો. હા
કાબુ નહીં રહેતું યાર.
તાન કાબુ નહીં રહેતું તું.
સીધા ઉભા રહો.
સીધા ભરો.
અરે લડતા નહીં હવે બા તમે. જણો બા પપડો લડતા નહીં હવે.
એ કરાય યાર, હું ઘેર લઈ જાઓ?
ઓને ઘેર લઈ જવાના કહો, એવું કરો.
ચોકન ઘેર લઈ જાઓ?
ઓને ઘેર લઈ જવાનું, ચોકન લઈ જવાનું છે.
ચોકન ઘેર? કના ઘેર?
એટલે મથુરભાના.
અરે લેબડો કાપાવાનો, હું ઘેર લઈ જાઓ યાર.
એટલે ફૂલ પી જેલા લેબડો ના કપાવાય.
એ કાપસી હમણાં ઉપર જઈને કાપતા હતા.
એટલે તમારે મગજ પોકો ભય પડે વાગે નહીં.
ના વાગે કશું, હાલ ચો પડે કે વખત યાર.
એટલે ના પેલું કરાય. એટલે સીધા વાગે આપો મળજો કે તમે.
એ એવું ના કરાય.
હજી હવે લડતા નહીં, હું જઉં તાન.
હા તમે છે તમે હવે નહીં લડીએ. અને આપણું કીધું આપણે બે જીગરી ભાઈ બને, આપણે ના લડાય યાર, આવા રાજી થઈ પછી.
એવું?
હા તો લેબડો કાપવા કરો તો હેડો.
હા તો નહીં લડીએ, પણ આપણે જ લડ લડ કરતા હતા યાર.
હા એટલે હોને આપણે જાતે જાતે લડતા હતા પાછા.
હા તા તું લડ લડ કરી યાર, માં તો નહીં કાપો જા.
હા જજે તમે લેબડો કાપવા કરો તો ચોકન જાઓ તમે.
લડ લડ કરીને યાર મને તો નહીં ગમતું આવું. હા મને તું લડ લડ કરીને આવું બધું મને ના ગમે.
તમે કરો એવું એટલે યાર હું કરું?
આપણે ઘટીએ કેટલો રાજી થઈ ગયો.
તો કે તો હારા બિચારા તે લડો તો બંધ કરે આપણને. ના હું તો ફોટા મેળું તમે મરી જાઓ યાર.
હા હા, તારો આવો વિચાર હતો મારા ભોડા મેલવાનો.
હા ના મેલું યાર, એમ તો તમે જીગરી ભાઈ બંને યાર, પણ એમાં એમાં મેલું તો ખબર યાર.
હા ચાલશે હેડો ને.
હા.
હા તો જય માતાજી મિત્રો, તમે અમારા વિડીયો દેખ્યું છે કે જેણોબા મને દોઢસો રૂપિયા મજૂરી લઈને આવ્યા હતા લેબડો હોરાવા. લેબડો લેબડો હોરાવા તે હું લેબડો હોરવા માંડ્યો અને લેબડો હોરતા હોરતા બધો ડાળો કાપી કાપી જેણોબાન ઉપર જ નાખતો હતો. તે જેણોબા રીત ચડી અને નાસ્તા બોને મને ભાવતા જબ્બર વેટાડી જબ્બર જબ્બર લાય બળો. આ તો સારું કે ગટુભા આયા અને અમે બેને લડતા બંધ કરાયા. તો તમે પણ આ રીતના જો જીગરી ભાઈબંધ હોય તો કદી ભાઈબંધી તોડતા નહીં અને કોના ચડાયા ચડતા નહીં, નકર તમારી ભાઈબંધી નાનપણથી હશે ને તો તૂટી જાય તો તમને ખબર નહીં પડે અને અફસોસ રહી જાય. અને આ મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો અને શક્કરપારા કહી આવજો અને સપ્લાય સપ્લાય કરવાનું તો ભૂલતા જ નહીં. જય માતાજી.
મારું જીજે ટુ હા ટુ હા.